રોટરી ક્લબ ઓફ ભરૂચ ખાતે એક દિવસીય ચેસ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ અને નર્મદા જિલ્લા શાખા તેમજ ભરૂચ જિલ્લા ચેસ એસોસિએશનના સહયોગ દ્વારા આયોજિત આ સ્પર્ધામાં રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી બત્રીસ અંધ ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં પાંચ ખેલાડીઓ વિજેતા થયા હતા. વિજેતાઓને ઇનામ સ્વરૂપે રોટરી ક્લબ ઓફ ભરૂચ તરફથી રોકડ પુરસ્કાર અપાયું અને દરેક ખેલાડીઓને સર્ટિફિકેટ અને ભેટ અપાઈ હતી.
અંધજન આરામથી ચેસ રમી શકે એના માટે થોડાક મોડિફિકેશન કર્યા હોય છે. બોર્ડમાં હોલ્સ રાખેલા છે, જેથી રમકડા ફિક્સ થઈ જાય એમાં અને અંધજન જ્યારે હાથથી જોવે તો એ રમકડા પડે નહીં. ગુજરાતમાં છેલ્લા અગિયાર વર્ષથી અમે ચેસની પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. જિલ્લા લેવલ, સ્ટેટ લેવલ, અહીંયાથી પછી ઝોનલ માટે સિલેક્શન અને ગુજરાતના સાત પ્લેયર ઇન્ટરનેશનલ કક્ષાએ ભારતને અત્યાર સુધી રિપ્રેઝન્ટ કરી ચૂક્યા છે.
પહેલી વખત ઓગણીસો સિત્યાસીમાં થઈ હતી, ત્યારે આપણે પચીસ પ્લેયર્સથી ટુર્નામેન્ટ સ્ટાર્ટ કરી હતી અને ત્યારે ગુજરાતમાં કોઈ બ્લાઇન્ડની સ્ટેટ લેવલની ટુર્નામેન્ટ નહોતી થઈ. એ પછી જે ભરૂચે સિલસિલો ચાલુ કર્યો, એ આજે ગુજરાત સ્ટેટ લેવલની ટુર્નામેન્ટ થાય છે, તો બસોથી અઢીસો બ્લાઇન્ડ આ ચેસ ટુર્નામેન્ટમાં ભાગ લે છે. અત્યારે હવે પછી ફરીથી આ અઢીસો વિદ્યાર્થીઓને આપણે અહીંયા બોલાવીએ અને એના પાંચસો થાય એવી આશા સાથે ફરીથી ટુર્નામેન્ટ કરવાની ઈચ્છા છે અમારી.